જો તારે તો જ્યાં રાતે.
અલ્યા, તને ખબર નહીં પણ આજે આપણે હરીભાની ચા નહીં પેલી આવી લે નવી, એ આપણે યાર ઓનલાઈન મંગાવી હતી.
હવ હવ. હા,
ગોમમાં યાર પાર્સલ આવે તો તે લેવા જતું યાર.
બતારો તો ખરા.
એટલે આ બતાડ્યું તો નહીં, હેડો માર ઘેર અને આપણે ચા બનાવીને જોઈએ કેવી ચા બને એમ.
હા, લે ચા બને. ચા એકલી મજા નહીં આવી યાર.
તો આ શું કરું બીજું?
ગોઠે બોઠે મંગાવે.
એક કોમ કરીએ તા ચાના ગોઠે રાખીએ બરાબર.
હા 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 હા, લેતા આવો, હા.
એક કોમ કરો, આ ચા લઈને માર ઘેર જો, હું ગોઠે લઈને આવું બરાબર. હા,
રોહિતભાઈ, તમે તારે
એટલે પક્કી બોલ.
શું કહી દે તારે?
એટલે ગોમમાં જતો,
કેમ અત્યારે
એટલે આ ગોઠે લેવા જતો ગોમમાં.
તમે પ્રોગ્રામ રાખ્યો
ના લે, આ તો હરમ ચા મેલે તો ખાવા થાય ને એટલે લે.
એવું?
હો, તમે શું હેડે?
આ તો એને ગમે ગમવા જ જતો.
હા હેડો, હા ભાઈ મળે.
હા,
હા
લ્યો, ખાસી વાત છે, હજુ રોહિત ના આવ્યા. લ્યો, રોહિતભાઈ કેમ આટલી બધી વાર લાગી યાર?
અલ્યા ગોમમાં એ તો યાર પેલો ભાઈબંધ મળી જતો એટલે લે.
હા, ગોઠે લાવે ને?
હવે ગોઠે લા હેડો, આપણે ચા બનાવીએ.
હા, હેડો.
પેકિંગ તોડી નાખીએ એમ ને તમે.
હા હા,
હા લેડો.
આ તો જોરદાર ચા બની યાર.
અરે જોરદાર ચા બનાવી આ તો, હેડો બૂમ પાડાઈ નાખે.
હા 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 હા,
હરીભાની ચા એટલે જોરદાર ચા બનાવી હેડો.
ભાઈ ચા કઈ મંગાવીએ?
એટલે આ ચા તો ઓનલાઈન મંગાવી છે, એસબી શોપિંગ એમનું ખરું પોતાનું, તો એથી ઓનલાઈન આપણે ઓર્ડર કરીએ ને તો આપણે ઘેર આવીને આપી જાય, આપણે ગામમાં આવીને સુધી મને આપી જાય એમ.
હા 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 હા, ઓહો, મારે મંગાવ્યું હોય તો યાર.
હા મંગાવી આલે ને હરમ ફોનમાં હેડો ને.
હા, તો એ મંગાવ છો ને?
અત્યારે તો આપણે ચા બનાવીએ ફર્સ્ટ ક્લાસ. એક કામ કરો, ફ્રીજમાં દૂધ કાઢતા આવો જડો તો.
હા હા,
લાવ
જોઈએ જ ખરા ચા કેવી બને.
જોજો આ ચા બના કેવી.
તો એમ મંગાવીએ ચા.
ચા તોડીએ તો ખરા હવે.
થોડો.
જો છે ને જોરદાર.
હા, જોરદાર.
હવે સ્વાદમાં કેવી હવે થોડી વાર એને ખબર.
અમારે મંગાવી હતી.
મંગાઈએ મંગાઈએ, આ એક ચા બની જાય કેવી બને પછી આપણે મંગાવીએ બીજી.
હા,
આદુ નાખીએ.
નાખો.
એટલે અમે કોમ કરો, તમે થાળી લાવીને ગોઠિયા મોય કાઢો.
હા, કાઢી.
આપણે એવું કરીએ. લાવ થોડું આલો.
લો. રોહિત, રોહિત.
એટલે આ સા સાખી જોઉં મેં, બરાબર.
હા, ચાખી જો, ચાખી જો. રોહિત્યા, રોહિત્યા, કમ્પ્લીટ છે.
લે, કોક આવ્યું લાગે હો.
રોહિત્યા.
તમે એક કોમ કરો, તમે ઊભી રહો, જોતા હો કોણ આવ્યું.
હા. હા, તમે જઈ આવો, જોતા આવો.
લે રાહુલ, તમે અત્યારે?
અલ્યા, તને પાડો તો મને બહુ.
લે, એ તો મારી પાછળ કોમ હતું એટલે.
એવું કેવું છે?
હા.
શું કમાતું?
અલે, કશું નહીં, એ તો ખાલી કોમ હતું તે પાછળ જો બોલા ને કેમ આવે?
હાલ યાર, બે હવા આવ્યો તાને.
યા, હું કોઈ દાડા જુદી બેહવાની આવ્યો ને આજે અત્યારે આ ચાનું કોમ પીવાનું પ્લાન બનાવ્યો ને આવો આવ્યો હો. અત્યારે તો ખાય ને કાન.
ખાલી તાને યાર. બે હવા
લે, પણ અત્યારે તો હું હવે ખાધી મારે તો ઊંઘું હવે.
બે હવા થયું તમે યાર.
ના યાર, નહીં મજા આવે થોડો, મારે ઊંઘું હતા.
ના, બે ઉપર છે યાર.
યાર, મારું ઓછું જવાનું નહીં લાગે. એ કોમ કર, આપણે સવારે બે મળશું તો બેસી થોડી વાર.
ના, થોડી વાર બે તારી.
જો બેહવું હોય ને તો થોડી વાર જ બેસીએ.
હા, વાંધો નહીં.
આ બે હળ લ્યો, જાડે ચમ આવ્યો?
રાહુલભાઈ આ એટલે આવ્યો.
લ્યા, મારા ઓછા આજે એક ને એક વરી વહી ન જ આવી હી. એટલે કોને જોઈને તમે આયા એમ?
હા.
એટલે કશું કોમ હતું રાહુલનું?
આ રાહુલભાઈ આ એટલે હું આવ્યો એમના પાસે પાસે.
એવું? હા, બેહો તારે યાર, એમ કીધું.
યા, મારા ઓછા બે હો, પોણી બોણી પીવું તમારે કોઈને?
આવો, લેતા આવો તો લેતા.
કોણ લેતા વળો. લે પીલ્યા.
હા, શું થયું લે?
લે, આ જબરાલો સવા કે લે, પેલા રાહુલ આવ્યો ને એના જાડ્યો આવ્યો હો.
હા, અલે યાર, શું કરવાનું પડશે હવે?
આપણે તો યાર ગોઠે થોડા સાય થોડો હો. એ કોમ કરીએ, એમને ને એ પોણી મંગાવી હો, એ પોણી આલી એમને અહીં પાછા પાછા એમને કાઢી મેલ, બરાબર.
હા. હા, હવે કાઢી મેલો. હા હા,
અરે હા, પોણી પીવડાવીને પાછા કાઢો પડશે.
હવે પાછા કાઢી મેલો.
લે ચાટા પાણી. પછી પાણી પીને તમે નીકળો, બરાબર?
ના ના, બે એના તો
બે એ તો લે મહેન્દ્ર, ચમ આવ્યો તારે?
દાદો આવતો તો મેં ચીડે ચીડે આવ્યો.
આ મારા ઉસે એક ના એક પછી આજે ચમુ આજે ઓમ હ એટલા ઓને જોઈને તમે આયા એમ?
લ્યો.
બેહો હવે, લે પાણી પીઓ.
લ્યો. લ્યો.
આ,
તો રોહિત છે.
એ પાછળ.
પાછા અત્યારે બધા બે
આવ.
અલે રોહિત ક્યાં? રોહિત ક્યાં?
અલ્યા, આવું ચોહી અત્યારે આવ્યો
લોસા માર્યા.
અને તમે એમ કોઈ તું ગોઠ્યા વર ખાવા લાવે અત્યારે આવ્યો.
આવું કા રોહિતભાઈ?
લે.
અલ્યા પક્કી, તમે અત્યારે ચમ આવ્યો?
આ પેલા તમે કઈ માં જવા દે સાહેબ.
યા, આ તો કોઈ બધા તે કોઈ ચા ને ગોઠ્યા કોઈ આલે બધો ને એમ.
એવું લેવા આપણે ખાઈએ.
હો.
લાવ લેવા લગાડો.
ના ના, હું લે લઉં.
ના ના, તમે ચા મૂકી છે, લાવો તમે.
ના, હું લે લઉં તા. ના, હું લે લઉં તા.
ના ના, મેં મૂકું છું. હા રોહિતભાઈ, રકાબીઓ રકાબીઓ આલજો રોહિતભાઈ, રકાબીઓ રકાબીઓ.
આવો આપણે યાર પ્લાનની પથારી. હા, રકાબ્યો આવી લો. લે પેલા રકાબી લઈ લે. મારો શું બધા પ્લાનની માં પાઈ નાખ્યો ને.
અલે રાહુલભાઈ, આ તો રોહિતભાઈ ચાને ગોઠે રાખે, મને તો ખબર નહીં કે મેં પેલો જાય છે.
એવું. એવું.
હલો લ્યો પિયુષભાઈ, આ બાબા રકાબીઓ બો.
લે આવડા. લાવો લાવો.
આ તો ચાને ગોઠે ખવડાવો. રાત રોહિતભાઈ ખુશમાં લાગતા હતા યાર.
એવું.
હવે
પાડા પાડા પાડા. બસ ને.
કો લતા મેં લાવ લાવ બીજન પેલી પંજામાં. બસ બસ બસ. આ તો મજા આવી નહીં જાડા ભાઈ? આ તો ચાને ગોઠે
પતાઈ ગયું.
કરે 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 ભાઈ.
ના, ગુના ખાઈ.
એવું હા.
અરે યાર, ક્યાં ચા ને ગોઠ બધું પતી ગયું યાર.
બોલ. હા, એવું હે?
ચા. ચા.
લે લે, આ તો ગોઠાઈ ખાઈ જાય ને સાહેબ બધું પૂરું કરી દીધું. લે, આપણે તો પ્લાનની પથારી કરી નાખ્યું અમને તો.
પતી ગયું યાર.
લે લે, મજા આવી ચા ના ગોઠણ તમારે તો નહીં?
તો મજા આવી. હા રોહિતભાઈ, આ તો મજા જ આવી ગઈ.
હા.
લે, પણ તમે તમારા ભાગો નહીં ના વધારે યાર. અમારે તો ચા યાર ગોઠ.
વસ્તુ હે.
ખાવાના.
અરે મતલબ કે તમારું મોય હે જુદું.
પતી ગયા. મોય છે એટલે.
અલ્યા, પણ અમે યાર બધું તો લાવો તો તમે તો એટલાનું પૂરું કરી નાખે અમારા આવતા.
હા હા ને હા, તો હેરો તમે જઈએ ઘેર તા.
અને તમે ઘેર હતા કે?
યાર, હમણાં તો તમે કહેતા કે બે હવા અને પાછા મતે ઘેર જવાની વાતો કરો.
અમે પક્કી કરી દઈએ એટલે આયા યાર.
પક્કી કહ્યું તું એટલે ખબર ના પડી કઈ.
હે? તો આવજો કે તો કઈ.
અરે આ
કઈ આવજે હવે.
હા, તમે ઘેર બોલાયા
તો તમે રોહિત આ બધું ગોઠનો પ્રોગ્રામ રાખ્યો હતો ને, એટલે મેં અમને લઈને આવ્યો હું.
એટલે તમને ચોય ખબર પડે કે મેં ગોઠિયાનો ને ચાનો પ્રોગ્રામ રાખ્યો.
તો હો બ્રો, મેં જતો હેતરમાં. અરે આ તો પેલા રોહિતભાઈ ને
એટલે આ તો ગોઠિયાની ચાની આપણે મજા આવી જશે. ચા એટલે હરીભાની ચા બનાવી ને આજે, એટલે ચાનો ગોઠિયાની આજે આપણે
અત્યારે અત્યારે શું આ ચા ને ગોઠનો પ્રોગ્રામ રાખ્યો લાગે. અને મને રોહિતભાઈ જુઠ્ઠું બોલ્યું. મારા રોહિતભાઈ તમારા નતા મળે, પણ મારે પણ રોહિતભાઈની પ્લાનની પથારી ફેરવવી જ પડશે. તમે શું કરું, કશું તો કરું, થોડી બુદ્ધિ દોડાવું, પછી જવું પહેલાં તો. મારું હારું રોહિતભાઈ બોલાય નહીં મને. અને રોહિતભાઈ મારે કશું કરવું પડે. રોહિતભાઈની પથારી તો ફેરવવી જ પડશે. અરે આ તો મહેન્દ્ર નહીં જવા દે એમનો. રોહિતભાઈને એમ કરું, રોહિતભાઈને ચા નાસ્તાનો મહેન્દ્ર એમ લઈને જાઉં. રોહિતભાઈને ભાત ખાવાનું બનાવવા દે. અરે મહેન્દ્ર,
આવું જોવા જોવા તો આય.
ફોટા જોવું અહીંયા બોલ. ના યાર, આને પણ તું જો ને, કાઢું છું ને.
ચમ? તે મારે ફોટા જોવા.
ના યાર.
અરે રાહુલભાઈ, ક્યાં અત્યારે?
બોલો પરેશભાઈ.
નહીં બેઠ એવું
હા, બેઠા એમ કરે કે. હા, બોલો ને, હું કોમ પડ્યું?
એક પેલા તમે એક વાત કહો.
બોલો ને.
પેલા નહીં રોહિતભાઈ પેલા ગોમમાં જતો હતો અને મેં જતો ગામ પેલા વાત પર મેં જતો ગામમાં તે એવા મને વચ્ચે મળે ને તે એમાં પાછા ગોઠા પડી ગયો હતો.
હા. ચમ? હમ. હમ. હા. ચલો.
ચાર હતો.
એવું?
તે મેં આમ પૂછ્યું અત્યારે શું જરૂર ગોઠા પડી ગયો તાકે સવારે ખાવા.
એવું?
પણ મેં આમ જતો ને મારા ખેતરમાં, તે મેં એમ ઘર પાસે જોયું તો પિયુષ ને એવા બે ચાનો ને ગોઠનો પ્રોગ્રામ રાખ્યો મને લાગે.
હમ. એવું?
અને મારા મન ના કીધું એટલે આપણે એમની પથારી ફેરવવાની, એટલે આપણે શું કર્યું ખબર?
એવું?
હા, વારા ફરતી જઈએ બધા.
એવું?
હા, પેલા રાહુલ તું જા,
હા, બરાબર.
હમ.
પછી આ અંદર મોકલજે, બરાબર ને?
હમ.
આવું હા, એને વાત કરી એટલે આ બે જતા પાછા પાછા.
હા.
હા ને, હા, જો જો ને તમે રાહુલ.
હા.
હમણાં મને ખબર પડી કે તમે આમ ચમ કર્યું. આ પેલું રસ્તા મને મળ્યા હતા અને અમે એ તમને ચાના ગોઠિયાના પ્રોગ્રામમાં ના બોલા, એ વાતનું તમને ખોટું લાગ્યું એમ ને?
હા, મને એ જ વાત એટલે મેં આ લોકો આ બધા બોલાવીને આવ્યો.
હા.
લેવા બધું જઈએ.
અરે, તમે પરેશને કીધું હોત ને તો ચા ને ગોટે ખાવા મળે, બોલો.
લ્યા, એ જ મારે ભૂલ થઈ ગઈ મારી. અરે, હવે આ તો એવી ભૂલ નહીં થાય. હરીભાની ચા અને ગોઠિયા, આપણે ફરી એક પ્રોગ્રામ બનાવશું.